મિત્રો, હું છું નરેશભાઈ અરબગી અને આજે આપણે આવી ગયા છીએ કોટ ગામના જે સીમાડો છે ત્યાં આગળ. અહીં આગળ તમે જે પાછળના દ્રશ્યો જોઈ શકો છો, ત્યાં આગળ જે અત્યારે હાલ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થયો હોવાના કારણે અહીં આગળ આટલું પાણી 2006-7ની સાલની અંદર આવ્યું હતું. ત્યારબાદ અત્યારે હાલ અહીં આગળ પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે. આ જે પાછળના જે ખેતરો છે તે ખેતરો તમને જોવા મળે છે. તે ખેતરોની અંદર ખેડૂતોના ડાંગરનો પાક રોપાણ કરેલું છે અને એ પણ ડૂબી ગયો છે. અહીંથી લગભગ 3થી 4 હજાર વીઘા જેટલી જમીનની અંદર ડાંગરનું ડૂબાણ થઈ ગયું છે અને ખેડૂતોની કપરી પરિસ્થિતિ છે. આવું પાણી ક્યારેય આવ્યું નથી. 19 વર્ષ પછી અહીંયા આગળ આટલું પાણી જોવા મળ્યું છે. તો અત્યારે હાલ અહીંયા આગળ કોર્ટની આવી પરિસ્થિતિ છે અને.